ભરૂચ જિલ્લામાં પણ હવે દુકાનોમાં પણ માદક પદાર્થ ગાંજાનું વેચાણ થતું હોવાનું ઝડપાયું છે. દહેજમાં દુકાનદાર ગાંજાના 50-50 રૂપિયાના પડીકા બનાવી વેચાણ કરતો ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના હાથે ઝડપાયો છે. વાગરા તાલુકાના વડદલા ગામે કરિયાણાની દુકાનમાં ગાંજો વેચાતો હોવાની ભરૂચ એસઓજીને બાતમી મળી હતી. વડોદરા સેન્ટોસા સોસાયટીમાં દરોડો પાડતા બાતમીવાળા બે માળના મકાનમાં જય મહાકાળી કરિયાણા સ્ટોર ચાલતો હતો. સ્ટોર અને મકાન માલિક ઠાકોરભાઈ રમણભાઈ પટેલની SOG PI એમ.એમ. રાઠોડ સહિત સ્ટાફે પૂછપરછ હાથ ધરી હતી. ઘરના ટીવીના શોકેસવાળા ખાનામાં પ્લાસ્ટિકની બેગમાં 650 ગ્રામ ગાંજાનો કિંમત રૂપિયા 6500નો જથ્થો મળી આવ્યો હતો. દુકાનદારની વધુ પૂછપરછમાં તેણે 1 કિલો ગાંજો ભરૂચના મક્તમપુરમાંથી ખાલા નામની મહિલા પાસેથી 2 દિવસ પહેલા ખરીદ્યો હતો, જેના 50-50 રૂપિયાના પડીકા બનાવી તે તેની દુકાનમાં છૂટક વેચાણ કરતો હતો. જે અંગે દહેજ પોલીસ મથકે એસઓજીએ ગુનો દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી.